થરાદ ખાતે ઈમામ હુસૈન તાજિયાનું જુલુસ કાઢવામાં આવ્યું. ઇમામ હુસૈન તાજિયા ઇસ્લામિક મુસ્લિમ ધર્મનો પવિત્ર તહેવાર ગણવામાં આવે છે, જેમાં મુસ્લિમ સમાજના પ્રમુખ હાજીભાઈ જે પઠાણની આગેવાની હેઠળ અને મુસ્લિમ કમિટીના સભ્ય દ્વારા ઇમામ હુસૈન સાહેબની યાદમાં તાજિયાનું જુલુસ નીકાળવામાં આવ્યું, જેમાં મુસ્લિમ સમાજના આગેવાનો, વડીલો, યુવાનો, ભાઈઓ, બહેનો, પોલીસ મિત્ર, વિદ્યુત બોર્ડના મિત્ર અને હિન્દુ ધર્મ ભાઈઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને ઢોલ નગારા તેમજ બેન્ડના તાલ પર મુસ્લિમ સમાજના યુવાનો યા હુસેન યા હુસેનના નારાઓ સાથે તલવાર તથા હલવાન અને પટ્ટાબાજી ખેલવામાં આવી હતી. ઠેર ઠેર સંસ્થાઓ દ્વારા ઠંડા પીણા અને શરબતનો કેમ્પ યોજવામાં આવ્યો અને દરેક સમાજ લોકો દ્વારા ઇમામ હુસેન તાજિયાનું ફૂલ વડે સ્વાગત કરવામાં આવ્યું. બપોરના સમયે ઇમામ હુસેન તાજિયાનું જુલુસ જૈન દેરાસરથી કાજીવાસ, જૂની ગંજ બજાર, થાણા શેરી, હનુમાન ગોળાઈ, બસ સ્ટેન્ડ, સિંધા સુથારિયા કુવા પાસે આવીને ઇમામ હુસેન તાજિયાનું જુલુસ શાંતિપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું. ત્યારબાદ સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા પોલીસ મિત્ર અને વિદ્યુત બોર્ડના મિત્રનો આભાર માનવામાં આવ્યો હતો. આ જુલુસ કરવામાં આવ્યું ત્યારે હિન્દુ સમાજના ભાઈઓ અને મુસ્લિમ સમાજના ભાઈઓ દ્વારા ભાઈચારાની ભાવનાથી હિન્દુ સમાજના આગેવાનો ડીડી રાજપૂત, શૈલેષભાઈ પટેલ, નગરપાલિકા પૂર્વ પ્રમુખ પથુભાઈ રાજપૂત, આંબાભાઈ સોલંકી, મુસ્લિમ સમાજના પ્રમુખ હાજીભાઈ જે પઠાણ દ્વારા તાજિયા મોહરમને સારી રીતે ઉજવ્યો હતો.
થરાદ શહેરની અંદર આજે મોહરમના તહેવારની ધામધૂમ ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે. કોમી એકલાસ અને કોમી ભાવનાના વાતાવરણ વચ્ચે દરેક સમાજના અને ખાસ કરીને હિન્દુ મુસ્લિમ સમાજના તમામ ભાઈઓ ભાઈચારાની ભાવના સાથે ખૂબ ઉત્સાહપૂર્વક આ પ્રસંગને ઉજવી રહ્યા છે. અને એક ઉત્તર ગુજરાતની અંદર એમ કહી શકાય કે થરાદ શહેર એક કોમી એકતા માટેનું એક મિસાલ બની રહે એ રીતના વાતાવરણની વચ્ચે ખૂબ જ ઉમંગ અને ઉત્સાહભર્યા વાતાવરણમાં અત્યારે તાજિયાનું જુલુસ પસાર થઈ રહ્યું છે અને ખૂબ જ ઉત્સાહથી લોકો એની અંદર ભાગ લઈ રહ્યા છે.
અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.